હેલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે નવા વિડીયોમાં અને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. વાગી ગયા સવારના સાત અને આપણે ઊભા થઈ જશે આજ વહેલા સાત વાગે, એટલે આજ મારી માટે વહેલા જ છે. અને આજે છે ઉત્તરાયણ, એટલે પતંગ ચગાવવાની ખુશી હોય છે. અને હજી તો પતંગને કન્ના બાંધવાના બાકી છે ને એવું બધું બાકી છે, અને હજી દીવા ધૂપ કરવાના પણ બાકી છે. એટલે મારા મેડમ અંદર ઉતારશે, એટલે દીવા નથી કરવા ઘડીક વાર. પતંગને ફિરકીને શેરડીને સ્પીકરને બધું પેલા માથે ઉગાડી દઈએ, પછી બધું કરીએ. ચાલો મળીએ અગાસી ઉપર જઈને. જો આપણે પણ એટલી પતંગ લઈ આવ્યા છીએ અને જો કન્ના બાંધવા એક્સ્ટ્રા દોરો લાવ્યા છીએ એટલો. અને હવે આપણે બાંધવાના છે કન્ના. તો હાલો હાલો હવે કન્ના બાંધી દઈએ. અને હજી તો આ બાકી છે બાંધવાના, હજી બાંધવા પડશે. એટલે પહેલાં બાંધી દઈએ ને પછી પતંગ ચગાવીએ. જે મારા મેડમ ઉતારશે, એ જે ફ્રેશ થઈને આવશે. હજી હું અત્યારમાં ફ્રેશ થઈને આવી જઈશ, નાહવાનું બાકી છે. પણ પહેલાં અત્યારમાં ધાબામાં હું બધું પુગાડી દઉં. ફિરકી છે, પતંગ છે, શેરડી છે, સ્ટેન્ડ હતું, સ્પીકર હતું, આ બધું ધાબામાંથી પુગાડી દઉં અને પછી નાઈન ધોઈને દીવા કરીને પાછા આવીશું. પણ અત્યારમાં આવ્યા ને ધાબામાંથી, પણ લોકેશન તો જોરદાર છે. સમજો આવું કંઈક અત્યારમાં સૂર્ય ઉગે છે અને લોકેશન છે મસ્ત. પણ હજી તો ઘણા મારી જેવા હોય, હુતા હોય મોઢે હુવાવાળા, એટલે હજી થોડીક વાર લાગશે. પણ કાંઈ નહીં, થોડીક વાર જોડાયેલા રહો. હમણાં જોવો તમે આખું આ ભરાઈ જાય આપણે જોઈ. ઘણા તો જો અહીંયા ભેંસ લાગવા માંડ્યા છે. તો હાલો કાંઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહો, હમણાં મજા મજા કરવાની છે. મોઢું હા મેડમ જોજે, મોઢું થયા વગેરે વહી આવ્યા. મોઢું બધાય તો ખરી, બધાય તો ખરી, પણ એને લાગે છે અત્યારમાં શરમ. અને કાંઈ નહીં, જો આપણે બધા સકાવા મળ્યા અત્યારે. અત્યારનો આવો વ્યૂઝ છે, પણ આ શું કે બધા ડિઝાઇન એવું વગાડતા હોય કે એટલે થોડોક ઓછો અવાજ આવશે આપણો. પણ કાંઈ નહીં, થોડીક વાર એવું રહેશે, કારણ કે અત્યારમાં બધા વગાડતા છે, આપણે પણ હમણાં વગાડશું. જો આવું છે અત્યારમાં. હાલો હાલો આપણે પતંગ સગાવવા મળી, આપણો શું વાંક. હાલો પેલા ટેપટી બાંધી લઈએ બધા. ખાસ કરીને બધા પક્ષીઓનું ધ્યાન રાખજો આજે, અને પોતપોતાની આંગળીઓનું ધ્યાન રાખજો, રસ્તા પર જાતી ગાડીઓનું પણ ધ્યાન રાખજો. વાગ્યું નથી પણ બાંધી લેવી સારી, એટલે આપણે બાંધી લઈએ. હવે પેલા ચગાવશું. હા તો જો હું રાતે પતંગ સકાવતો ને તમારા મેડમ એક તો ઝાડ ગયા મોડા ને ન્યા આવ્યા જગાડો, મને દૂધ લઈ આવી ગયો. હુંગરી લઈ આવે નહીં એટલું આપણે પતંગ ન સકાવતી. જ્યાં તો મારું મારું જેકેટ પહેરી લીધું જો તો બધાય તો હાથી બહુ ડાઈ લાગે. હાલો હાલો, હું દૂધ લઈ આવી દઉં પેલા એને, પછી આજ નાસ્તો તો કરવાનો છે ધાબા માથે જ. એટલે હાલો પેલા દૂધ લઈ આવીએ અને પછી જાય પતંગ સકાવા. પતંગ ન સકાવા દે હેખે અત્યારમાં. આપણે દૂધ લઈને આવ્યો ને અમે હું જાઉં છું ધાબા માથે. ઓકે હો, નાસ્તો ધાબામાં લઈને આવી જાય, ધાબામાં નાસ્તો કરશું, મજા આવે.
નાસ્તો નથી કરવાનો. હું કહું કર્યો નાસ્તો.
ઓલા વાટકામાં ચા ને ડીશમાં ફાફડી લેતા જાય, મજા આવે પતંગ જોતા હતો. અરે એમને શેરડી ને એવું લેતા, હું શેરડી નથી લઈ ગયો, પતંગ ફિરકીને એવું લઈ ગયો છું, લેતા આવીએ ને હું જાઉં છું ધાબા માથે. બરાબર, આજ છે ને મને ડિસ્ટર્બ કરતી નહીં, ખોટી હેરાન નહીં કરતી.
તો હું તો આવીને નાસ્તો કરી લઈશ.
હા તો કરી લે, તમારે નાસ્તો ને કરો, પતંગ ચકાવવાનું તમારે આજ નાસ્તો ને કરો. હાલે તારું દૂધ ને એવું બનાવી નાખજે, નાસ્તો ને પથારી ઉપાડો.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો તો અત્યારમાં નાસ્તામાં છે સા ને ફાફડી, સા દૂધ ને ફાફડી. મારી માટે સા દૂધ છે ને મારા મેડમને સા ને બી સાની બંધાણી છે, એટલે સા જોવે દાંત ઉકાઢા એ ડાળી. અને અમારે તો શું કહેવાય, સાદું દૂધ હાલે અને સાદું દૂધ હું પાછો ક્યારેક ક્યારેક પીવું, દરરોજ ન પીતો. કેમ આમ તો હરોય પીવું ન કરવું? હે હાલો નાસ્તો કરી લઈ, ઉપર પતંગ મારી વાટ જોવે છે ભાઈ. તમે મજબૂરી તો સમજો અમારી. દૂધ લેવા મો
આ જવા જ નથી દેવાના, મારે કાંઈક ને કાંઈક કામ સીધે રાખવાનું છે.
દૂધ લેવા મોકલે ને ફલાણું લેવા મોકલે ને ગાંઠિયા લેવા મોકલે ને ધાબા માથે ચડ્યું એટલે તરત કે આ લઈ આવી ગયો, આ લઈ આવી ગયો. એક દી પરબ હોય આપણે પતંગ ન સકાવા દે શકે. ખીસા ઉપડે પરબ ને દી મારે તને.
હા,
હા કરાતી
ખીજાઓ.
એના મજા ખીજાઈ જાય. હાલો હાલો નાસ્તો કરી લઈને હાલો બધા નાસ્તો કરવાના ને પછી જઈએ અગાશી માથે. હાલો ફેમિલી, તો ધાબા માથે તો પતંગ સકાવી સકાવીને થાકી ગયા, પણ શક્તિ જ ને પવન જ નથી. તો હવે શું કરવાનું, નાહી ધોઈ નાખીને નાહી ધોઈને પછી જઈ તા થોડાક અગિયાર વાગી જાય ને તો પવન થોડો ખારો ઉડી જાય. અમારા મેડમ જો આજ ઘરનું કામ ઉકેલું છે બધું, કેટલા દીથાનું ભેગું હતું એ એટલે ભેગું નહીં, હરોય હરોય સફાઈ તો થતી જ હોય હો ભાઈ. ભાઈ હવે શું છે તો એ અમે થોડુંક સાફ કર્યું કેમ. હાલો આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય ને પછી પાછા ધાબા માથે મળીએ, કેમ કે પવન નથી એટલે હાવ થાકી જાય, નથી શક્તિ. અમારે મેડમ બેઠે હોય તો પછી ફિરકી કોણ પકડે. એટલે હવે પેલા નાહી ધોઈને કપડાં બદલાઈ નાખી, ફ્રેશ થઈ જાય, નાસ્તો કરી લીધો, પણ નાહવાનું બાકી છે. હાલો ફેમિલી, જો આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. જો ટી શર્ટ કેવું લાગે કોમેન્ટ કરી દેજો, કેમ કે હું આ ટી શર્ટ બને ત્યાં સુધી પહેરતો નથી, આજ પહેલી વાર પહેર્યું છે. અને ખાસ કરીને અમારા કેનિલભાઈના બર્થડેમાં અમારા સંગીતાએ મને આપ્યું હતું, અપોવર આવ્યું હતું, અને એ કે પહેરો મસ્ત લાગશે, પણ કેવું લાગે કોમેન્ટ કરી દો. અને થોડુંક હજી ખામી લાગશે, કેમ કે ઘણા વિડીયોમાં ઓલું શું કહેવાય ચશ્મા ન પહેરે એટલે થોડુંક ઓકવર્ડ લાગે. હવે જો તમે લાગો ને હીરો જેવો. કાંઈ નહીં, હાલો આપણે થઈ ગયા છે તૈયાર અને પાછા જાય ધાબા માથે. કે પવન નથી પણ શું કરી, કાંઈ નહીં જાય બધા જો શું કરે એ જોઈ ને. અમારા મેડમ જો સફાઈ કામ કરવા માંડ્યા છે આજ, અને આજ તો આખી દેવો હાલાત કરશે.
સાડા અગિયાર થઈ ગયા. જો કેટલી વાગી પતંગ, કેટલી દોરી વાગી ગઈ.
તમને કોણ કે સકાવ?
તો જો હજી એટલી પતંગો તો પડી છે. હાલો, જેને ચીક્કી ખાવી, ચીક્કી અમારા મેડમ ચીક્કી લાવ્યા છે. અને હવે થાકી જાય, જો બેસી જાય હેઠે, કા લૂંટવા બેસી જાય. આમ જોઈએ અમારા ધાબા ત્યાં પતંગ આવશે. ઓલી થાય છે, પણ અમારા ધાબામાં નહીં આવે, થોડીક આગી વહી ગઈ. જો
અમારે ધાબે કઈ આવતું જ નહીં, ગુઈન છે.
એ કઈ પતંગ નહીં આવતી અમારા ધાબા, બધી આમ ઓલા ધાબા ઉપરથી જાય. અમારા ધાબામાં એટલે પતંગ નહીં આવતી હવારની. બોલો, અને હવારની શું કે કેટલી મારી પતંગ કપાઈ ગઈ, દસ પતંગ કપાઈ ગઈ છે. મેં તો આઠ જ પતંગ કાપી છે. એવું છે. ફિરકો પકડવાળો કોઈ નથી, હાથે સકાવવાનો ફિરકો હરકો કરવાનો નહીં તો કોઈ ખેંચીને બીજું જાય. હા, હવે મેડમ ને કે ઓલું હોય ને જોઈએ છે, નાઈન તો નીચે આવ્યા છે.
મારે કઈ સકાવીને આપણે જોવાનું છે ખાલી.
તો હમણાં શું કહેતી હતી કે પતંગ સકાય એને કરતા કંઈક ફરવા આવી જાવ હારું, પણ હવે દોરીની બીક હોય એટલે કઈ જવાય નહીં ને, નકર તો કંઈક જાય તો બપોર પછી કંઈક જાય. કેમ બપોરે પછી જવું છે ભવાની, કેમ થાય? હે ભવાની પોર ગયા હતા આપણે કેમ?
જોઈ
હમણાં કોકને ફોન કરી કે એકાદું કપલ તૈયાર થાય ને તો ભાગી. એવું છે. જો આજ તો આખો દી થાકી ગયા છીએ ને તમને પતંગ સકાવી દેખાવો ને હજી તો બધી અગાશી હજી ભરાયેલી છે. જો આવી પતંગો સકાય અમારા ગામમાં. જો અહીંયા અગાશી ઉપર અમારા પપ્પુભાઈનું અગાશી પેક છે. જો કેમ એ જો જાય, કેટલી પતંગો કપાઈ કપાઈને જાય, પણ આમ તો બધી અહીંથી જ ઉઠે. આમ જો કેવું આપ દેખાય તમને, કદાચ તમને દેખાતી છે. જો આ બધી પતંગો
એ ઢબી આવી અમારી પર.
એવું છે. જો અમારા ધાબામાંથી એક પતંગ ઢબ્બાની છે, કોકની શેડી એ જો ઓલે તોડી લીધી. હા દાદા, કોક શક્તિ પતંગ તોડી લે, બોલો શું કરવાનું? એવું છે. અહીંયા કોક શક્તિ પતંગ તોડી લે, ઢબી જો ધાબામાંથી દોરી જતી હોય ને તો કટકો કરી નાખે. હા, કોક સારો હોય તો કાપી લેવા દે, નકર ગાય ઉધી. હા લાવો, આ ચંડી કેવી મસ્તી ની શકે, પણ અમારા ધાબામાંથી એક નહીં આવતી. શું કહેશો તમે? હમ
કાંઈ નહીં આવતું, બે સારા મને
હાલો મવા આવ્યા જાય, કંઈક નાસ્તા પાણી કરીને વહી આવી.
મવા નથી જવું આજ, કાંઈ ન જવું.
તો તો હમણાં કહેતી ને કંઈક જાવું
આજ બધે પતંગ શકતી હોય તો ગળામાં અડી ગઈ.
એવું છે. અમારે બેન મેસિંગ થાય કે નહીં થતું મેસિંગ? તું કહેતી ને મેસિંગ છે.
તો ઓલો શર્ટ છે.
જો મેસિંગ કાંઈ છે નહીં, પણ તોય હાલો આવું ને આવું છે હકારી. જો આવે તો જો એ લાલ પતંગ છે ને આપણી છે, જોઈ છે કાપે ગયા એ આપણી જી. ના ના જી ને હો શકે છે. હાલો પતંગ તો આમને શકતી રહે. હવે તમે કંઈક લાવ્યા છો ને ખાવાનું તો આપો ને, હાલો ની. જો કેમ બધી પતંગો મૂકી દીધી આમ જો, એક આયા, એક આયા, એક આયા, એક આયા. એ હમણાં જો સારી પતંગ વહી જાય, મોંઘી પતંગ છે ને એમને વહી જાય. મેં કાનીમાંથી મૂક ને સિક્કી મૂકી દે. તમારે મેડમ સિક્કી ખાવા મળ્યા છે. હાલો બધા ચીક્કી ખાવા કે.
હાલો ખાવું હોય ને.
હમ પોતે મોંઘું ભરી લીધું. હાલો તૈયાર લાવેલા છે, ખાલી મોવા જીતી ને લેતા આવી હતી. ખડ ખડ કરી માંડ્યું. હાલો હાલો પછી થોડી વાર પતંગ સકાવી લેવી. જો અમારે મેડમ પતંગ સકાવે છે, હું જાઉં ફિટકો પકડવા.
મારો બ્લોકનો ધીમે ધીમે હવે કેમ આવી તે પતંગ ઊંધું ઊંધી બધાની પતંગ આમ શકે ત્યાં. જો હવે અમારા મેડમ પતંગ સકાવે છે, અત્યારે સુધી આપણે સકાવી નાખી. દેખાય પતંગ પછી? હે, આ ઘડીક આમ જાય ઘડીક આમ જાય, એમ કામ કરે હે.
પણ મને દિહા હોમાં પડે જો કાપી નાખ.
એટલે વાગી છે બપોરના બાર ને ભૂખ લાગી કેમ, થોડી થોડી ભૂખ લાગી ગઈ છે. તો નાસ્તો લઈ આવ્યા છીએ, શીતલ, સોડા, બબલુ, સંતરા. અને તો તમને શું ભાવે વધારે? શીતલની હળિયું, બરાબર ને? હારો હાલો, તો જેને નાસ્તો કરવો હોય, કેમ કે આજ તો પતંગ એટલી બધી શકે કે હેઠે જવાનું મન થતું નથી, તો નાસ્તો આને કરી લેવું, બરાબર. શીખી હતી, શીખી ખૂટી ગઈ, ભૂખ લાગી અને સવારથી પતંગ સકાવી એટલે આપણે કઈ રાંધવું નથી, બરાબર ને? ઓકે, રાંધશો કે નહીં રાંધો?
દાળ ઢોકળી કરવાની છે, દાળ ઢોકળી, દાળ ઢોકળી.
હે અત્યારે? હારો, તો દાળ ઢોકળી બનાવવાનું છે, તો દાળ ઢોકળી મસાલો લેવાની જવા પડે, ટમેટા સિવાય બીજું કાંઈ નહીં, લીંબુ લાવવા પડશે, મરચાં, કોથમરી. સારું, ઓલો પેલા નાસ્તો કરી લઈને પછી તને કોઈ ગયો જઈ મોવા એક લેતા આવીએ હાંજ હાટું તે ને હાંજે દાળ ઢોકળી બનાવી, હાંજે બનાવીશ, મજા આવે. શું કેવું તમારું, હાંજે બનાવી કે? હમ સારો, અત્યારે જેને નાસ્તો કરવો હોય એ વહી આવો. આવું છે બધું અત્યારમાં છે. સેવ મમરા, ટેસ્ટી મિક્સર, શીતલની સ્ટીક, મોસંબી અને સોડા ને ઓલો મોબાઈલ છે એક ડબલું. તો તમને શું ભાવશે?
શીતલ હળી ગયું.
એને ભાવે શીતલની સ્ટીક. ને જો હજી પતંગો તો સરકાર સવા છે જો. એટલે અમને ભૂખ લાગી એટલે અમે ખાવા બેઠા, કેમ કે આજ સવારે રસોઈ બનાવી નથી અને હજી બપોરે કાંઈ બનાવી નથી, સવારની શીકીને શેરડી ખાધા હતા એટલે હવે લાગી ભૂખ. તો હવે કંઈક આવું લાવી સોડા બોડા પીને આજ થોડીક લાગે છે તડકો. કેમ લાગે તમને?
તડકો.
હે હાલો હાલો, વધારે નહીં કંઈ કહેતા, જેને નાસ્તો કરવો એ આવી જાય ને.
તડકો.
હજી શેરડીને એવું બધું છે ભાઈ, પછી એવું નથી પણ મતલબ શાક રોટલો નથી બનાવ્યો, બાકી બધું તો છે જ તે. અને પતંગો પણ હજી લાડ બધી શકે છે, જો દેખાતી છે તમને લાડ બધી પતંગો લાડ બધી શકે છે. પણ આપણે થોડીક વાર નાસ્તો પાણી કરી લઈને પછી સકાવીએ ટાઢા પોરે તા હોય થોડીક વાર મોબાઈલ ઉપર રીલ બિલ શૂટ કરી લઈએ. હાલો બધા નાસ્તો કરવા. ઊંઝું મિક્સર તો મેડમે શરૂ કરી દીધું છે, સોડા અને હાલો વહેલા એ પહેલાં હાલો બધા નાસ્તો કરવા. અને અમે નાસ્તો કરી લઈને નકર હું કરો મારા મેડમ તો ઝીકા ઝીક કરવા માંડ્યા પછી કેવી દાંત કાઢી. તો સંગીતા રો મળી અને પતંગ કાપી ગયો નથી ફોન કે
નથી કરવાનું, જાવ.
આપણે આ શું કે કેટલી કેટલી આપણે ઓલો કરીએ ને તોય એક તરફ ફોન ફોન ને ફોન જ હતી. આજ બનાવેલ તું દાળ ઢોકળી બનાવ નથી ને?
મને બનાવું કાંઈ.
બનાવી નહીં? હાલ મજા આવી જાય એવી એમ થાય. હાલો બધા દાળ ઢોકળી ખાવા તો વાગી ગયા ત્રણને. સંગીતા દાળ ઢોકળી બનાવશે. હવે મેં વીડિયો કહી દીધું એટલે તારે બનાવવું પડશે.
ભલે ને કહી દઉં,
એમ ન હાલે, બનાવવું જ પડે.
કાંઈ નહીં બનવાનું.
તો હું ભૂખવા રાખીશ તો તને શું કહેવાય, પાપ લાગશે.
ભલે.
હા, શું પાપ લાગશે હો?
ભલે.
હવે જો ત્રણ વાગ્યા સુધી પતંગ ચકાવતા હતા ને હવે વહી આવ્યા છે હેઠે, પણ હેઠે આવ્યા શું કામનું, કાંઈ લાઇટ બાઇટ છે નહીં, બરાબર? એટલે હવે ધાબુ ધબી ગયું, ધબી ગયું, તકી તપી ગયું, ધાબુ તપી ગયું, એટલે ઘડીક વાર વહી આવ્યા હેઠે. આજ તરીકે થોડો વધારે છે અને હવે સાહેબ પાંચ વાગ્યા પછી હવે આવવાનું છે. પતંગ સવા પાંચ વાગ્યે આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે.
નહીં. નહીં. નહીં.
હારો એ ન આવે કાંઈ નહીં, આપણે જવું હજી જવું જોઈએ. મોબાઈલ દાળ ઢોકળી બનાવીશું તો મસાલો લેવા. મસાલો છે નહીં, પણ હવે એ ખોટાડી હાવ ખોટું ખોટું કે બનાવીને એમ. હાલો ફેમિલી, જો હવે તો હાવ નોયરા થઈ ગયા, પતંગો પૂરી થઈ ગઈ ને લૂંટવા આમ આમ ઉપર જઈ કોકને આવે ને તો લૂંટી લઈએ એમ.
કાંઈ નહીં, પતંગ પૂરી નહીં, પતંગ લાટ છે તો આપણી પાસે જુઓ.
એ તો કેટલી ત્રણ ત્રણ છે, ત્રણ પતંગો પડી, એ પણ ઓલા હળહળિયા છે એટલે એ સકાવાને જરીક પવન વધારે છે એટલે એ પતંગ સકાવીને તો ફાટવાની બીક લાગે છે ને. આ ને વાગે વધારે કેટલા આમ જો કેટલી જગ્યાએ વાગી ગઈ.
લાટ પતંગો છે, પતંગો ખાલી નહીં થાય ઘડીકમાં.
ત્રણ પતંગ છે એવું છે. આમાં આમ આમ જોઈ બધી બધી લૂ આમ જોઈ કોઈની પતંગ આવે, કોકની આવે ને તો લૂંટી લેવાની, લૂંટીને સકાઈ દેવાની. એક પતંગ મેં લૂંટી, પાછળથી બીજા કોકે કાપી નાખી, એ લૂંટીને તો એ કાપી નાખે. કા આમ કેટલી બધી પતંગો શકે બધી. હા હાલો, વિડીયો થઈ જાય લાંબો. આશા રાખી કે તમને વિડીયો ગમ્યો હશે અને હવે નવો વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ત્યાં સુધી બાય બાય ને મળીએ આગલા વિડીયોમાં. કેમ? હાલો તો કંઈ નહીં, સર શું કહેવાય, ચેનલને સબસ્ક્રાઈબ કરો તો નવો વિડીયો આવી જાય. હાલો મળીએ આગલા વિડીયોમાં. Bye bye. તમારા હાથ બાય બાય.
હમ હમ હમ.